મહીસાગરના બાલાસિનોરમાં એક માતાજીના મંદિરમાં ચરણ પાદુકાની ચોરી થાય છે અને આ ચોરીનો આરોપ છે તે એક સગીર બાળક પર લાગે છે, જેના બાદ પોલીસ સ્ટેશનમાં આ બાળકને માર મારવામાં આવ્યાના આક્ષેપ લાગે છે. ત્યારે આ મામલે બાયડના ધારાસભ્ય dhavalsinh zala પણ મેદાને પડે છે અને મહીસાગરના એસપી એવા safin hasan સાથે તેઓ વાતચીત પણ કરે છે. જો કે આ સમગ્ર મામલે વળાંક ત્યારે નવો આવ્યો કે જ્યારે આ સરપંચ જે છે આ ગામના, તેમના દ્વારા આઈપીએસ અધિકારી safin hasan છે તેમના પર આરોપ લગાવવામાં આવ્યા. તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે કે safin hasan છે તેમના દ્વારા તેમને બોલાવવામાં આવ્યા હતા ઓફિસે અને તેમને ધમકાવવામાં આવ્યા હતા. આ મુદ્દે તેમણે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. આરોપ લગાવતા સરપંચ રમેશભાઈ માછીએ શું કહ્યું છે તે સાંભળો.
હું જનોડ ગામ સરપંચ બોલું છું કે તારીખ એકત્રીસના રોજ બપોરે મને દીવથી પોલીસ લેવા આવી મારા ઘેર અને મને કહે કે ટ્રસ્ટીઓ તમારા ચાવીની જરૂર છે, ટ્રસ્ટી તો દીવ બેઠા છે, એટલે કે તમારે દીવ ચોકડી પોલીસ સ્ટેશન આવવું પડશે. તો મેં સારું આવું એમ કરીને સરકારી ગાડી લઈને અને પોલીસવાળા મને લેવા આવ્યા ઘેર. તો મને કીધું મને ગાડી લઈને કેમ લેવા આવ્યા? તો તમે લેવા નહીં આવ્યા પણ ખાલી આવ્યા છીએ. પણ મને ખબર પડી ગઈ કે આ લોકો મને લેવા જ આવ્યા છે, પણ સરપંચ તરીકે મને એને અંદર ના બેહાડ્યો, મને કે તમારે આગળ થવું પડશે. એટલે મેં સરપંચ તરીકે બે બાઇક લઈને અને દેવ ચોકડી પહોંચ્યો. જેવો દેવ ચોકડી પહોંચ્યો એટલે ત્યાંના પીએસઆઈ જે મેડમ છે એમણે મને કીધું કે સરપંચ તમારે કે એસપી સાહેબ બોલાવે છે લુણાવાડા, એટલે તમારે આ તાત્કાલિક આવવું પડશે. મેં વિચાર કર્યો સાહેબ મને કેમ એસપી સાહેબ બોલાવે છે, મેં શું ગુનો કર્યો? મને એવું લાગ્યું કે ના કહેવાથી પીએસઆઈ મેડમ ખરો ને એ મને આજુબાજુના પોલીસવાળાને ટોર્ચર કરી મને અંદર ગાડીની અંદર બેહાડવાની કોશિશ કરી. એટલે મને લાગ્યું કે મારો માનને હાનિ ના આપો કે, એટલે મેં મેડમને કીધું મેડમ હું મારી ગાડીમાં બેસતો નથી, હું સીધો બાઇક લઈને તમારી પાછળ પાછળ કે આગળ આગળ આવું છું. તો સાહેબ મેડમ બોલ્યો કે તમારે અગાડી જવાનું છે અને અમે તમારી પાછળ આવીએ. એટલે પોલીસ સ્ટાફ સાથે પીઆઈ મેડમ અને એમનો સ્ટાફ સાથે મને મારી બાઇક આગળ કરાવી અને મારી પાછળ એ લોકો છેક લુણાવાડા સુધી આવ્યા. લુણાવાડા તો ઉતરી અને એસપી સાહેબની ઓફિસે મને લઈ ગયા. એસપી સાહેબ ત્યાં રૂબરૂ હતા, જે આ સફી હસન કરીને સાહેબ છે, મને બોલાવ્યો એટલે હું ઓફિસમાં ગયો. એટલે સાહેબ સીધા ગુસ્સાની અંદર મને કે તું કેટલા વર્ષથી સરપંચ છું? મેં કીધું સાહેબ હું ચાર વર્ષથી છું. તા કે તું આ પોલીસની કેમ આડે તું આવું છું? મેં કીધું સાહેબ હું આવ્યો નહીં. તા કે તારું કોમ ગોમ સાફ કરવાનું છે અને તારા જો આ પોલીસની વચ્ચે જો કામગીરીની દખલ કરી તો તને અંદર કરી દઈશ. એવી મને ધાપ ધમકી આલી. હું સાહેબ ગભરાઈ ગયો કે એસપી સાહેબ જેવો માણસ આજે મને સરપંચ ધમકી આલે તો મારે શું કરવું? મેં ગભરાઈ એટલે ગયો સાહેબ કે કદાચ સરપંચ આ એસપી સાહેબ મને કંઈ કરી ના દે. એટલે એક શબ્દ બોલ્યા વગર મેં સીધો સાહેબ એમણે કશું જ બોલ્યો નહીં. મેં કહ્યું સાહેબ મારી ભૂલ થઈ ગઈ, એમ માફી માગીને હું નીકળી ગયો સાહેબ.
બાલાસિનોર તાલુકાના જનોડ ગામે લીંબચ માતાના મંદિરે થોડા દિવસ પહેલા ચોરીની ઘટના એક બનેલ છે. જે સંદર્ભમાં જનોડ ગામના સરપંચ રમેશભાઈ માછીને બાલાસિનોર પોલીસ તાલુકા પોલીસ દ્વારા તેમને ગેરકાયદેસર રીતે બોલાવી અને જે મહીસાગર એટલે કે લુણાવાડા એસપી સાહેબની ઓફિસે લઈ જઈ અને જે એમને ધમકાવવામાં આવે છે તે ખરેખર એક ખોટી બાબત છે. ખરેખર બાલાસિનોર તાલુકાના તમામ સરપંચશ્રીઓ પોલીસ માટે હર હંમેશ મદદ કરવા માટે તૈયાર રહેતા હોય છે, ત્યારે ખરેખર અમારા એક સરપંચને આ રીતે એસપી સાહેબ દ્વારા એમને બોલાવી અને જે એમના કહેવા મુજબ જે ધમકી આપેલી છે તે ખરેખર ખોટી છે અને અમે તમામ બાલાસિનોર તાલુકાના સરપંચશ્રીઓ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. જે બાબતે અમે આજરોજ આ બાલાસિનોરના નાયબ કલેક્ટર શ્રીને આ આવેદનપત્ર આપેલું છે કે ખરેખર અમારી સાથે એટલે કે સરપંચશ્રીઓ સાથે જે આ ઘટના બની છે તે ખરેખર ખોટી છે.